તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણા વિડીયો જોતા હોય તો કેમ મજામાં ના હોય? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. આજે તો આપણું હેલિકોપ્ટર લઈને નીકળી ગયા છીએ તુવેર કાઢવા. અને આવી ગઈ છે આ નદી. અમારે આટલું પાણી છે. હવે ઉનાળાના દિવસો આવી ગયા છે એટલે પાણી ખતમ થઈ ગયું, પણ આટલું નદીમાં પાણી છે હજી ભરાઈ ગયેલું. તો હાલો જાય તુવેર કાઢવા માટે. અને આપણે ચાલુ કરી દીધું છે તુવેર કાઢવામાં થ્રેસર. આવી રીતે ત્રણ ચાર જણા ઓરવાવાળા રાખી દીધા છે, જે ભાઈઓ ઓરે છે ત્રણ ચાર જણા ફેશનવાળા કપડાં પહેરી પહેરીને ત્રણ ચાર જણા ઓરવા વર્ગી ગયા છે. આવી રીતે ચારક જણા ઓરતા હોય છે. અને આ બાજુ આવે છે તુવેર ચોખી. આ બાજુ આવે છે કચરો અને આ બાજુ ઓરવાનું કામ ચાલે છે. આ બાજુ પણ આવે છે કચરો. બજાજ થ્રેસરમાં ઓરવાનું કામ ચાલુ છે. બાઉતેર પચાસ સાથે બાઉતેર બાઉતેર પચાસ ટ્રેક્ટર બજાજ થ્રેસર સાથે. મિત્રો, આ છે આપણા બજાજ થ્રેસર કે જેમાં મગફળી સિવાય બધી વસ્તુ આમાં નીકળે છે. ઓનલી ફોર એક મગફળી ન નીકળે, બાકી બધી વસ્તુ તમામ નીકળે. તુવેર છે, ચણા છે, રાઈ છે, રજકો છે તથા અન્ય વસ્તુઓ, મેથી હોય, બધી વસ્તુ આમાં નીકળતી હોય છે. ખાલી એક મગફળી નથી નીકળતી. જેવી રીતે અત્યારે તુવેરમાં ચાલુ છે એવી જ રીતે. હવે ઢગલો આખો નીકળી ગયો છે અને ખાલી વધ્યું છે કાંધું. આ કાંધું ઓરાઈ જાય એટલે સીધું યાર્ડે લઈને વયું જવાનું માર્કેટમાં. તો હવે આપણે તુવેર તૈયાર થઈ ગઈ છે અને આવી ગયા છીએ યાર્ડે ખાલી કરવા માર્કેટમાં. હવે આ ભાઈ હવા માપે છે, પણ આમાં તુવેરમાં નથી, માણસમાં હવા ગરી ગઈ છે. અને આપણે ખાલી કરી અને જોખવાનું ચાલુ કરી દીધું છે.
અહીંયા જોખાય છે તુવેર. તો આ છે અમારું યાર્ડ કે જેમાં અન્ય પાકો પણ આવે છે અને તમામે તમામ વસ્તુની હરાજી થતી હોય છે. તો મિત્રો, આ હતું અમારા તુવેર કાઢવાનું થ્રેસર અને તેનું વેચાણ. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી જ રાખશું. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે, તો નવા વીડિયો સાથે મળશું હવે. તો બાય બાય મિત્રો.